નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલમાં. Forest ભરતી બાબતે મોટા સમાચાર આપણી સામે આવ્યા છે અને તે પણ ખુદ વન મંત્રી મુળુભાઈ બેરાએ સમાચાર આપ્યા છે. આ વિડીયોમાં આપણે ગ્રાઉન્ડ ક્યારે આવશે, જગ્યામાં વધારો થશે કે નહીં, બીજો રાઉન્ડ બહાર પડશે કે નહીં અને પીએલઆઈથી ભરતી રદ થશે અથવા અટકશે કે નહીં, આ બાબત પર આપણે વિડીયો જોવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો પહેલી વાત તો ગ્રાઉન્ડ ક્યારે આવશે, તો તેના વિશે બધા જાણે જ છે કે ઘણા સમયથી ટ્વીટ તો આવતી જ હતી, પણ આજે એટલે કે અગિયાર સપ્ટેમ્બરના દિવસે રાષ્ટ્રીય વન શહીદ દિવસ નિમિત્તે વનમંત્રી મુળુભાઈ બેરાએ પોતે જણાવ્યું હતું કે વરસાદની જે ઋતુ જે છે તે જાય એટલે તરત ઓક્ટોબર નવેમ્બરની અંદર ફોરેસ્ટ ગાર્ડની શારીરિક પરીક્ષા લેવાના મૂડમાં છે, એટલે જલ્દી જ પરીક્ષા લેવાઈ જશે. તો જેના નામ પચીસ ગણામાં છે તે ફૂલ તૈયારીમાં લાગી જાય.
ઓક્ટોબરમાં લેવાના, ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ બંધ થાય એટલે બાકીની જે બીટગાર્ડની ગ્રાઉન્ડની પરીક્ષા છે એ લેવા માટેનું આયોજન છે.
ફોરેસ્ટની ફિઝિકલ માટેનું ટેન્ડર પણ દસ તારીખ સુધી હતું, તે પણ થોડા દિવસની અંદર બહાર આવી જશે કે કોના દ્વારા ફિઝિકલ લેવામાં આવશે, એટલે જલ્દી જ ફૂલ તૈયારીમાં લાગી જજો. સાથે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં શારીરિક પરીક્ષા લેવાય તેની અંદર પણ જો અને તોની સ્થિતિ આપણે ગણી શકાય, કારણ કે પોલીસની ભરતી હાલમાં ચાલુ છે અને તે પણ કેટલી સ્પીડમાં ચાલે છે તે પણ આપણને ખબર જ છે. એટલે ફોરેસ્ટની ઓફિશિયલ નોટિફિકેશન જ્યાં સુધી ન આવે તે પહેલાં પોલીસની નોટિફિકેશન જો ગ્રાઉન્ડ માટેની આવી જશે તો પછી ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ક્યારે આવે તે ભગવાન જ જાણે, એટલે કે થોડો સમય પસાર થઈ જ જશે, ઓછામાં ઓછા બે ત્રણ મહિના. પરંતુ જો પોલીસ પહેલાં જ આપણી નોટિફિકેશન ઓફિશિયલ આવી જશે તો કોઈ પ્રોબ્લેમ જ નથી. અને હાલની જે મુળુભાઈએ જે આપણને વિડીયો દ્વારા જણાવ્યું છે તે દ્વારા આપણે કહી શકાય કે પોલીસની અપડેટ આવે તે પહેલાં જ લગભગ લેવાઈ જશે, એટલે આપણે તે ઓક્ટોબર નવેમ્બર મુજબ જ આપણે ચાલવાનું રહેશે. બીજું જોઈએ કે ફોરેસ્ટ ગાર્ડની અંદર બીજો રાઉન્ડ પડશે કે કેમ, તો તેનો સિમ્પલ જવાબ છે કે જો સીટ ખાલી રહેશે તો હા, ચોક્કસ પડશે અને દર વખતે પડે જ છે. પણ આ વખતે ઘણો સમય મળ્યો છે એટલે ઘણા ઉમેદવાર ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને બેઠા જ છે, હાલમાં કરે જ છે, એટલે અમુક જિલ્લામાં ઘણા ઓછા ચાન્સ છે, છતાં પણ પચીસ ગણામાં નામ નથી અને મેરિટની એકદમ નજીક છે, આવા મિત્રો ગ્રાઉન્ડ ચાલુ રાખે. કડવી પણ સત્ય વાત છે કે એંશીથી સો આસપાસવાળા છોકરા જે છે તે રાહ ન જોવે, આગળ પોલીસ પોલીસ છે, પીએસઆઈ છે કે સીસીઈની તૈયારીમાં તે પોતાનું ફોકસ કરે. એટલે આ થયું ફોરેસ્ટ ગાર્ડના રાઉન્ડ વિશે. ત્યારબાદ આપણે જોઈએ કે હવે વાત કરીએ પીઆઈએલની, કે પીઆઈએલથી કંઈ ફરક પડશે કે હાલમાં જે પિટિશન કે જે કંઈ દાખલ કર્યું છે તો તેનાથી કંઈ ફરક પડશે કે? તો પહેલી વાત કે ફાઇનલ પીઆઈએલ થઈ છે કે નહીં તે આપણને ખબર નથી, અને જો નથી થઈ તો કોઈ પ્રોબ્લેમ જ નથી. પણ જો થઈ છે અથવા તો થશે તો ભરતી પૈ ભરતી જે ચાલે છે તેના પર કોઈ ફરક પડશે કે ભરતી રદ થશે કે શું? તો તેનો જવાબ છે કે ના, તેના પર કોઈ ફરક પડતો નથી. જ્યાં સુધી કોર્ટ ફાઇનલ ચુકાદો ન આપે ત્યાં સુધી ભરતી પ્રક્રિયા ચાલુ જ રહે છે, કોઈ જગ્યાએ અટકતી જ નથી, એટલે કે ભરતી ચાલુ જ રહે છે. પણ ફાઇનલ ચુકાદામાં જો ના પાડે એટલે તો ભરતી રદ થાય, નહીં તો કોઈ વાંધો આવતો નથી. એટલે જેના નામ છે તે પણ પોતાની મહેનત ચાલુ જ રાખે, આ કોઈ વસ્તુ જે છે તેનાથી ડરવાની જરૂર નથી. અને હવે આપણે છેલ્લી સિમ્પલ વાત કરીએ કે જગ્યામાં વધારો થશે કે નહીં, તો તેની અંદર આપણે જોઈએ કે ફોરેસ્ટમાં જગ્યા વધે તો બધાને જ ફાયદો છે, પછી તે ઉમેદવાર હોય, ભરતી બોર્ડ હોય કે સરકાર હોય, બધાને જ બંને હાથમાં લાડવાશ છે. પરંતુ ફોરેસ્ટમાં આપણને ખબર છે કે ફોરેસ્ટ ગાર્ડની તૈયારીવાળા કરવાવાળા જે છે તેની અંદર એકતાનો ખૂબ જ અભાવ આપણને જોવા મળે છે અને આગળ ઘણી વખત જોવા મળ્યો છે. તેથી યોગ્ય સમયે અરજી ન કરવાથી અને અલગ અલગ ફાંટા પડી જવાથી યોગ્ય અરજી પણ થઈ નથી અને જગ્યા વધવા બાબતે કોઈ અપડેટ પણ નથી મળી. તો એ જગ્યા વધશે કે? તો કાલે જ યુવરાજસિંહ પણ લાઈવ થયા હતા, તેમાં તેણે ફોરેસ્ટ જગ્યા વધારવા બાબત અધિકારીઓને મળવા ગયા હતા તે વાત કહી હતી, તે આપણે જોઈએ.
અને ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિસે જે ઉમેદવારો મળ્યા એ લોકો એના માટેના પ્રયત્નો છે, પરંતુ એક નેગેટિવ જવાબ જે અહીંયાથી મળ્યો છે કે આઠસો ને ત્રેવીસ જે પદ છે એમાં એ લોકો જગ્યા વધારો કરવાની જે માંગણી છે એ જગ્યા વધારો એમાં કરવા માટે તૈયાર નથી. આવી ગૌણ સેવામાંથી એમને જવાબ મળ્યો હતો. પછી જે ઉમેદવારો મારી સાથે ઊભા હતા એ લોકો અરણ્ય ભવને પણ પહોંચ્યા હતા. અરણ્ય ભવને પણ જઈને એને આ પ્રકારનું એક આવેદનપત્ર આપ્યું છે કે આમાં જગ્યા વધારો કરવામાં આવે. એટલે જગ્યા વધારો કરવા માટેની માંગણી એ સતત ઉમેદવારો દ્વારા થઈ રહી છે. એટલે ફોરેસ્ટના ઉમેદવારોએ આજે પોતાની જે માંગણી હતી એમાં જગ્યા વધારવાની જે કહી શકાય કે આવેદનપત્ર હતું એ આવેદનપત્ર ગૌણ સેવાએ તો આપ્યું જ, એમાં ના પણ ગૌણ સેવાનો જવાબ એવો હતો કે હવે મારી પાસે કોઈ ઓથોરિટી નથી, એટલે તમે આમાં હું કોઈ જગ્યા વધારો હવે ન કરી શકું. હવે અમે આ જે ફાઇલ હતી એ ફાઇલ અમે ફોરેસ્ટ વિભાગ જે ડિપાર્ટમેન્ટ છે અરણ્ય ભવન ત્યાં સોંપી દીધી છે, તમે ત્યાં જઈને મુલાકાત કરી શકો છો. આ પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી. તો ફોરેસ્ટના જે ઉમેદવારો છે એ ઉમેદવારો અરણ્ય ભવન પણ પહોંચ્યા હતા, તેમને ત્યાં પણ વાત કરી હતી, પરંતુ અહીંયા પણ કંઈક એવું જાણવા મળ્યું કે સાહેબ હાજર નહોતા અને સકારાત્મક જવાબ ત્યાંથી પણ મળેલો નથી. એટલે આ જે વાત છે જે અધૂરો ગ્લાસ, બરોબર, ગ્લાસ જે ખાલી છે એ દ્રષ્ટિકોણ મેં તમારા સમક્ષ મૂક્યો છે.
તો આના પરથી એવું લાગે કે ખૂબ ઓછા ચાન્સ કહી શકાય કે ફોરેસ્ટ ગાર્ડ એટલે કે બીટ ગાર્ડની અંદર જગ્યા વધે. તેનો રસ્તો પણ છે કે આવેદન અને આંદોલન. પણ આગળ આપણે વાત કરી તેમ કે ફોરેસ્ટવાળાની અંદર એકતાનો અભાવ છે. અત્યારે કોમેન્ટમાં સો, બસો, પાંચસો જણા કોમેન્ટ કરશે, નેગેટિવ કોમેન્ટ કરશે, આમ કરો તેમ કરો, બધું કરશે, પણ છેલ્લે આમાંથી આખા પાંચ લોકો આંદોલનમાં જો આયોજન કરીએ તો આંદોલનની અંદર આખા પાંચ લોકો આવે અને આટલાથી તો કંઈ ફરક પડે નહીં, તે આપણને ખબર જ છે. પછી કહે કે આંદોલનથી કંઈ ન થાય, પીઆઈએલ કરો, પિટિશન કરો, હાઈકોર્ટમાં જાઓ, ઓલાએ પૈસા ખવડાવી દીધા, આણે પૈસા ખવડાવી દીધા, આવું બધું આવે. પણ ભાઈ તું એક વખત આંદોલનમાં તો આવ, પછી અલગ મલકની વાતો કર. ચાલો જવા દો, ફોરેસ્ટ બાબતે હાલ આટલી જ આપણી પાસે અપડેટ છે. નવી કોઈ અપડેટ હશે તો તરત જ આપણે જણાવી દઈશું. તેના માટે વિડીયોને એક લાઇક પણ કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી કોઈ વીડિયો મૂકીએ તો જલ્દી તમને મળી જાય. તો એક નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.